મજાનું સરસ્વતી માતાએ આપણને કંઠ આપ્યો છે, તો કંઠથી આપણે જેટલું જોર લગાવીએ એટલું જોર લગાવીને માતાજીને યાદ કરવાના છે, સદગુરુને યાદ કરવાના છે. એમાં જ આપણો વિજય છે. બાકી બધામાં કોઈ કામમાં આપણો વિજય નથી. આ બે જ કામ એવા છે કે તેની ઉપર આપણે વિજય પ્રાપ્ત કરી શકીએ. સારા કામ માટે આપણે હાથની જરૂર પડે. જેવી અહીં સેવા છે બધી, આ છોકરીઓ સેવા કેવી કરે છે, તો હાથ ઊંચા રાખવાના. કોઈ પણ ભાઈ ઊભા રહ્યા હોય, બેસેલા હોય, ગમે ત્યાં હોય, તો હંમેશા આ માતાજીનો ક્રમ છે. ક્રમની અંદર આપણે હાથ ઊંચા રાખીને જય બોલવાની હોય, તો આપણે હવે જય બોલાવશું. બોલો નવદુર્ગા માતની જય. હાથ ઊંચા કરો ભાઈઓ. આટલું કહેતા પણ જો તમે હાથ નહીં ઊંચા કરતા હોય તો આ મારું બોલેલું છે ને બહુ બહાર પડે છે. મને ઘણા માણસો કહે છે ફોન કરીને, આદિવાસી વિસ્તારમાંથી જ મને ફોન કરે છે કે બાપુ, તમે બહુ સારું કરવા મથો છો, પણ કોઈને ગમતું નથી. પણ આ બાપુ એવા છે ને કે પથરા મારશે ને અને ગાળ દેશે તોય પણ આ વસ્તુ બોલે હે ને બોલે હે જ, અને તમારી પાસે કરાવે હે જ હાથ ઊંચા. આ એ બાપુ છે, ભાગે એવા બાપુ નથી. હા, એટલે ધ્યાનમાં રાખી લેજો, હંમેશા હાથ ઊંચા રાખવા. આટલું બધું કેમ છું, તમારે વિચાર કરવાનો થોડો. બોલો દેવમોગરા માતની જય, બોલો પાંડોરી માતની જય, બોલો દશા માતની જય, બોલો મહાકાળી માતની જય, બોલો ગૌ માતા કી જય, બોલો સનાતન ધર્મ કી જય, બોલો આજ કા આનંદ કી જય. સરસ મજાના આપણને હાથ પ્રભુએ આપ્યા છે, તેઓ મફત. તો આપણે એનો ઉપયોગ આવી જગ્યા પર જ થઈ શકે. 12 કલાકની અંદર આપણે ખાલી બે જ ટાઈમ છે ભગવાનને ભજવાનો. એમાં તમે હાથ ઊંચા કરો કે હાથ પગે લાગો કે દંડવત કરો, એ તો તમને પોતાને જ ખ્યાલ હોય. પણ આવી જગ્યા પર ખરેખર જો આપણે ભક્તિ બજાવશું તો તમારો બેડો પાર થશે. મેં તો કાયમ પ્રોગ્રામમાં આ એક જ વાત કરું છું કે તમારે કંઈક જો કરવું હોય તો આ ફેરા, આ તમારા ફેરા છે ને, મિથ્યા નહીં જતા રહે, ખોટા નહીં જાય અને સહી સહી જાય ને ત્યાં તમારો જવાબ બરાબર કમ્પ્લીટ આવે. એ રીતના મારે આ હું તમને કહેતો છું. મારું કારણ જ કહેવાનું આ છે. તમને સમજાવતો વધારે નથી. સૂક્ષ્મ શરીર શું છે, સ્થૂળ શરીર શું છે, એમાં કયું જ્ઞાન કરવું છે, કયું નથી, કાંથી આવ્યા, કાં જવાનું છે, એ હમણાં તમને સમજાવી જવા તમને નહીં ખબર પડે. સૂક્ષ્મ શરીર શું કહેવાય, સ્થૂળ શરીર શું કહેવાય, આ બધું તમને ખ્યાલ બહાર નીકળી જાય. સમજવાનું આપણે એટલું જ છે કે આપણે આવતા છે તે શાના માટે આવતા છે, આપણે અહીં શું કરવાનું છે, એટલું ખાલી સમજી જવું તો તમારો અડધો બેડો પાર થઈ ચોક્કસ જ જશે, એમાં કોઈ ખામી નથી.
પણ આવહું ને જતા રહેવું એમાં તમારી બધી નુકસાની છે. ઊંઘ હો બગડહે, પૈસા હો જહે. એ જ ખાવાનું અહીં જ જે આપણે પ્રસાદ લીધો છે, આપણા ઘરે મહાપ્રસાદ છે, કોઈ ફેર નથી અહીં. આપણે ઘરે બધું જ બનાવતા હોય, પૂરી, હલવા, શ્રીખંડ પૂરી બધું જ બનાવતા હોય, રસપૂરી. પણ અહીંનો બહુ ભાવ જુદો છે. આવી ઝૂંપડીની અંદર જો આપણને આવો મહાપ્રસાદ મળતો હોય અને આપણે કેટલું બધું આયોજન કર્યું છે બાપુએ, જે મળે તે પણ તમારા માટે જ કર્યું છે ને. શાના માટે એ બોલાવે છે? તમારું આત્માનું કલ્યાણ થાય એટલા માટે આ ખર્ચો કરે છે અને તમને બોલાવે છે. નીકળ શું કામ છે? એક દાખલા તરીકે વિચાર કરો કે પૂજા તો એ અહીં એ પોતે જ કરવાના છે, મહાપૂજા તો બ્રાહ્મણ જ આવીને કરવાનો છે. તમારા બધાનું મારું શું કામ છે? અહીં શું કામ છે અડધી રાતે? પણ આ જ ઝૂંપડીની અંદર આપણો ઉદ્ધાર થઈ જાય. પણ આપણે તે પ્રમાણે આપણે રહેવું પડે, જાણવું પડે, જોવું પડે, એકબીજાને જોઈને શીખવું પડે. હું કાયમ જ કહેતો છું કે શિષ્ટાચાર જાળવો. બહુ મહેશભાઈ કાયમ જ કહેતા હશે કે ભાઈ બેસી જાઓ, બેસી જાઓ. આ વસ્તુ છે ને બેસવાથી જ તમને પ્રાપ્ત થાય. જ્યાં લગીન તમે તમારા બંને પગનું આસન તમે નહીં વારો, ત્યાં લગીન આ ભજન અને ભોજન અને આ મહાપ્રસાદ જે હું આપું તમને છું, એ ત્યાં લગીન તમને નહીં ફળે. એ બેસવું જ પડે. લગ્નમાં ઊભા રહે તો ચાલે, મરણ તરણમાં ગઈને તમે ઊભા રહે તો ચાલશે, પણ એ બેસવાનું છે. કેમ કે મહત્વ જ બેસવાનો છે. બેસે એટલે તમારી બધી જે ક્રિયા ખરી ને, એ ક્રિયા એ આસન પર જાય અને એ આસન તમારું એટલું મજબૂત થાય ને. અને ઊભા રહેલા ક્રિયા ખાય ને, પેલો એમ કહે ને કે ઊભા રહીને પાણી પીને એટલે ડાયરેક્ટ પેટમાં નથી જતું, આ ઘૂંટણમાં જાય ને પછી ઘૂંટણમાં છે ને તકલીફ પડે જતે દાડે. 50ની ઉપર જશે ને એટલે ઘૂંટણ દુખે. એટલે ડૉક્ટર કહેતા છે કે બેસીને પાણી પીવું ને બોટીને પીવું. એટલે પણ અહીં બોટીને નહીં પીવાનું હે. હા, પાછું એ ધ્યાન રાખજો ને, બાપુ કહે કે બોટીને પીવાનું, લે ધનાધન બોટી કાઢે બધું. ના, ઘેરે બોટીને પાણી પીવું, બેસીને પીવું, એટલે પગમાં વાંધો નહીં આવે, નહીં તો પગમાં તકલીફ થાય. એટલે બેસવું બહુ જરૂરી છે. અને આજે હું અગત્યની વાત કરું મહેશભાઈ, આજે મારે બહુ અગત્યની વાત કરવી છે કે હું હમણાં મેં કહ્યું છે માર્કંજણમાં, પણ પાછો પણ કેમને હજુ બે ત્રણ પ્રોગ્રામમાં પણ કહેવા, હજુ બહુ બાપુ નથી આવ્યા, હજુ બહુ બાપુ બધા બાકી છે એમ. આ તો ગરીબની ઝૂંપડીઓ, અમારા ગરીબ ઘરના બાપુ છે ને બધા, એ આવ્યા છે બધા. આ બધા ગરીબ ઘરની ઝૂંપડીએ ગરીબ બાપુ, બહુ પૈસાવાળાની ઝૂંપડીએ બધા મોટા મોટા બાપુ નથી આવ્યા. હું તો જાહેરમાં કેમ છું, મને કંઈ બીક નથી. હા, કહી દેવાનું હોય તો કહી દે ફોન કરીને, જેને કહેવું હોય તેમ. બા, અમારી ગરીબ જૂની ઝૂંપડીએ બાપુ આ જ આવ્યા છે. તો હંમેશા જેની ગાદી હોય ધર્મની ગાદી જેને મંદિરમાં હોય, જેનું આસન હોય, એ જ આસન પર અહીં ગાદી પર બેસી શકે, બાકી કોઈ બેસવાની જરૂર નથી. એમની હાથે શિષ્ય આવ્યા હોય, એમની પાસે નીચે બેસી શકે. બાપુ હોય એ જ આ ગાદી ધર્મની ગાદી છે, એ છોડીને આવ્યા એટલે એના માટે જ આ ગાદી છે, એમના માટે જ બેસવાની છે, એ જ બેસી શકે. એ ખાસ નોંધ જે મંદિરના જે મહાત્મા છે, હમણે જ્યાં પ્રોગ્રામ કરાવે છે, એણે આ ખાસ ધ્યાન રાખવાનું. માતાજી પણ, જે માતાજી બિરાજમાન છે પોતાના મંદિરમાં ગાદી ઉપર, એ જ ગાદી ધારણ કરી શકે, કેમ કે ગાદીનો મહાત્મ્ય બહુ મોટો છે. આપણથી નહીં બેસાય, આપણે ગાદી પર બેસી ગઈને કોઈ આપણને પગે લાગવા આવે અને તમે કંઈ નહીં જાણતા હોય ને તમારા મનની અંદર બધા ભૂત ચાલતા હોય ને તે ટાઈમે તેના હાથ મૂકી દેવો ને તો ત્યાં જ પેલો શોર્ટ થઈ જાય. ધ્યાનમાં રાખો, આ તો બહુ અગત્યની વાત છે. ગાદી એટલે શું કહેવાય? આ ગાદીનો મર્મ કોઈ જાણી નથી શક્યા, પણ બેસી જાય છે ધન ધરાણ જે પગે લાગવા આવે તેને. અને પાછા અમારા બધા શિષ્યો હોય એવા છે ને કે જાય ચાલે પગે લાગવા, કોઈ જોતા જ નથી કે બાપુ છે કે માતાજી છે. એટલે બધી જગ્યાએ આશીર્વાદ નહીં લેવાય, એ બહુ અઘરો છે આશીર્વાદ લેવાનો. કોઈ જગ્યાએ કોઈ અમુક આશીર્વાદ જો ફળી ગયો ને તો અહીંથી નાચતા નાચતા જ ઘેરે જાય. પછી બીજી દાડે ભગત ત્યાં જાય, જો ને યાર કોઈ વરાઈ ગયું કે ભજનમાં ગયેલા હતા, કોઈ વરાઈ ગયું નહીં, હરિભક્ત વગર વરગેલો છે. એટલે ખાસ નોંધરી લેવી, એની ખાસ ચોકાસરી જે મંદિરમાં હોય એણે રાખવાની કે કાને કાં બેહાડવાના, શું કરવાનું. અને બીજું કે ગાદી પર બેઠા પછી હરિભક્તો હોય કે બાપુ હોય કે માતાજી હોય, જ્યાં લગીન મહેશભાઈ આરતી નહીં બોલાવે, જ્યાં લગીન પ્રસાદ નહીં વેચાઈ જાય, જ્યાં લગીન પ્રસાદ આપણે નહીં લઈ લઈએ, ત્યાં સુધી ગાદી ખાલી કરવી નહીં. ભક્તો, જે આ મારા ભક્તો બેઠા છે એ બધાને કહી દેમ છું, આ મારા જેટલા મારા બાપુ બેઠા છે ને બધા પ્રસાદ લઈને જ જવો. એવો વિચાર નહીં કરવો કે પેલો મહાપ્રસાદ લઈ લીધેલો છે એટલે આનો અનાદર કરી દેવું નહીં. આરતી કરી કોની? માતાજીની. પ્રસાદ કોનો છે? માતાજીનો. પહેલા હાથમાં લેવો, ગ્રહણ કરવો અને પછી તમારે વિદાય લેવાની. આ અમારા જે અમારા ગુરુ છે એને હું લાખ લાખ વંદન કરું. કંઈ બોલાયો તો માફ કરજો, પણ પ્રસાદ લીયા વગર જતા નહીં. આ મારો આગ્રહ છે. અને આપણી પરંપરા ગાદીની આ જ છે, ખાલી આપણે આટલું જ સાચવવાનું છે, બસ, બીજું કંઈ નહીં. અને હરિભક્તો પણ જે ભાગી જતા છે, આરતી ચાલુ થાય ને પ્રસાદ લીયા વગર, એ બિલકુલ જતા નહીં, તમારું બધું અધૂરું રહે. પછી તમને છે ને પેલી શીખેલી હોય ને અઢેહી થઈ જાય ને તેવું થવા ઘેરે ઘેરે. હું તો સાચું જ કેમ, ચોખ્ખી જ વાત. પ્રસાદ લીયા વગર જો જો તો આ જ થહે. હા, અને હું તો મામાને કેમ ચોક્કસ કરજે. હા, એટલે આ ખાસ ખ્યાલ રાખવાનો. મેં બહુ જગ્યાએ મને બહુ ફોન આવે છે, બાપુ આ બધું તમે હરખું કરો ને, હરખું કરો ને. એટલે ધ્યાનમાં રાખી લેજો, આપણે કંઈક કામ એવું કરવાનું છે. અને બીજું કે આપણે જે માલિક છે એમને પણ એક સૂચના આપવાની છે. મંદિરના માલિક જ કહેવાય અને ભગત પણ કહેવાય અને ગુરુ પણ કહેવાય. એમને પણ એક જ સિદ્ધાંત આપવાનું છે કે મહેશભાઈને શું પહેલેથી કયું ગાવાનું, ત્યાર પછી શું કાર્યક્રમ કરવાનો, ત્યાર પછીનો કયો કાર્યક્રમ કે ત્યાર પછીનો કયો સ્વાગતનો કાર્યક્રમ, કેવી રીતના બોલવું, ઠાર કેવી રીતના ગાવું, કયા સમયે ગાવું, આરતી કયા સમયે જ ચાલુ કરી દેવી, એ ચોક્કસ લખીને આપી દેવાનું. કેમ કે સંગઠન આપણું બહુ મોટું છે, આપણે ધર્મના પાયા ઉપર છે, સનાતનના પાયા ઉપર છે. આપણે આજે છે ને બહાર પડી જતા છે. મને ઘણા માણસો ફોન કરીને, બાપુ 12 વાગ્યાનો આરતીનો ટાઈમનો કાર્યક્રમ છે, આ તો તમે 12:30 કરી દેવો, 1 વગાડી દેવો, આ કરી દેવો, તો આ બધો નિયમ છે. આ સનાતનમાં આ નિયમનું પહેલાં પાલન જાળવવું પડે. અને એ કોણ જાળવે કે જે મંદિરમાં આવ્યા હોય એણે મહેશભાઈને ચોખ્ખું કહી દેવું કે આ ટાઈમમાં આરતી ને આ ટાઈમમાં ઠાર અને આ ટાઈમમાં ગરબા. આ ચોક્કસ જે બાપુ છે એણે પત્રિકામાં લખી દેવું, કાં તો એક કાગળિયામાં લખીને ટાઈમ ટેબલ મહેશભાઈને આપી દેવાનો. એટલે મહેશભાઈ તે રીતના કાર્યક્રમ પૂરો ચલાવશે, એમાં કોઈ ખામી નહીં રહે. પછી આ તો મહેશભાઈને કે ગરબા ચાલુ કરો, પેલો કહે કે આમ કરો, પેલો કહે કે તેમ કરો, એટલે બધાને ગૂંચવી મારે. અને એમાં છે ને ટકરાટ થતી છે, આ ટકરાટ ઊભી થવી નહીં જોઈએ, ને કે હું તો આવતો બંધ થઈ જવા. હા, ચોખ્ખી જ વાત, હું આવીશ નહીં પછી. એટલે કંઈક આપણે કરવાનું છે, એવું કરવાનું છે કે આપણને આનંદ આનંદ થઈ જાય. એટલે આપણે તો આ આદિવાસીના બધા છે, હું આદિવાસી જ છું, હે, કોઈ કણબો નહીં કહેતા મને. આપણે તો બધા આદિવાસી છે. આપણે એવું કરવાનું છે કે આ ખ્રિશ્ચનમાં જોડાયા છે ને તેના તબલા વગાડવાના છે. ચોખ્ખી જ વાત. મારે તો બહુ મોટું આયોજન કરવાનું છે. મારે તો આમાં બે ત્રણ જણા સાથે વાત થઈ છે, એને અગાડી મંત્રી લગીન પહોંચાડવાનું છે કે આ બધું બંધ કરાવો. પહેલો મારી સાઈન, મારો જ પહેલા અંડર વર્ત રહે. આ બધું બંધ કરાવવા વિચાર છે મારે, ધ્યાનમાં રાખી લેજો. અને આ અહીં લગીન નહીં, આપણા પીએમ લગીનની અરજી મારે આપવાની છે ચાર માણસ સાથે રહીને, કે આ ગામે ગામ જે આ દેવળ બંધાયો છે એ બધાને ઢસ મસ્ત કરી નાખો. મંદિર કેમ તમે ઢસ મસ્ત કરતા છે? ગામ ગૌચરમાં મંદિર છે, ઢસ મસ્ત કરવાનું બંધ કરો. અને આને લઈ જતા છે વારી વારીને, અને એને હું ખવડાવી દેતા છે ખબર નથી, એ બધું પહેલાં ભંગ કરો અને બંધ કરો. મારી આ કોશિશ ચાલુ છે અને હું જલ્દી આ કોશિશ કરી લેવાની બધી જગ્યાએ તોડાવી કરાવીશું, ધ્યાનમાં રાખી લો. પણ આપણે એક રહેવાનું છે.
પછી એક જણ ઘરમાં ભરાઈ જાય ને એક જણ પેલી બાજુ ખૂણામાં નાહી જાય ને પેલા બાજુ નાહી જાય ને, એવું નહીં, બિલકુલ નહીં ચાલે. આપણે બરાબર સંગઠન રહેવું અને મહેશભાઈને સપોર્ટ કરો, આ બધાને સપોર્ટ કરો. સપોર્ટ તમે કરો તો કઈ ગાડી ચાલે ને, સપોર્ટ કરવા પડે ને. અને આપણે આ પહેલ આપણે બજાવવાની છે. આપણા જ ભાઈઓ બંધુ કેમ ત્યાં નાહી જાય? આપણા જ ભાઈઓ બંધુ કેમ નાહી જાય? આ ધર્મ કોનો છે? આ ક્રિશ્ચન ધર્મ કોનો છે? અહીંનો છે આ ધર્મ ક્રિશ્ચન? અહીંનો છે કે વિદેશનો છે? હે, બોલો ને તમે જોરમાંથી. હા, તો પછી એ કાંથી આવી ગયો? લાવવાવાળો કોણ છે? લાવવાવાળો તમારામાંથી, એ મારા ને તમારામાંથી એક જ છે, તેના ભૂકા બોલાવવાના છે. હા, બિલકુલ નહીં ચાલે, આ બિલકુલ નહીં ચાલે. સનાતની ધર્મમાં આ કેમ ધર્મ ચાલે? સનાતનની ધર્મની જય બોલાવવાની, બીજા કોઈ ધર્મની નહીં. આપણે શાના માટે બેઠા છે? હું તો તમને એમ પૂછું, તમે એને સવાલ પૂછો તમારા ઘરમાં, એ તો આ કોણ છે? આ શું છે? આ એને પૂછો આ શું છે? એમ કે ને ધરતી છે, તાર ધરતી માં છે ને, કેમ ઊભો રહ્યો છે? નીકળ અહીંથી. તું માતાને નથી માનતો તો આ કોણ છે? એમાંથી જે બીજ ઉગે છે એ કોણ છે? અન્નપૂર્ણા માં છે ને, તું કેમ ખાય છે? હે, કેમ ખાય છે? નીકળ બહાર, ઓકાવો એને મારી મારીને. આ બધું એને કહેવા પડે. આ સૂર્ય અને ચંદ્ર કોણ છે? સૂર્ય અને ચંદ્ર કોણ છે? એ કાંથી તને જીવાડે છે? તું કેમ કે આ ભગવાનને માનવાની ને માતાજીને માનવાના, તું કાંથી આવ્યો? તું કાં ઊભો રહેલો છે? નીકળ બહાર અહીંથી. એને અડધો લટકાવવાનો, કેઠે કેઠે જોઈ જ નહીં કઈ વસ્તુ. હા, હા, આ બધું કહેવા પડે. અને આ મારી જારી કોશિશ ચાલુ છે અને માતાજીની મહેરથી, બાપાની મહેરથી હું આમાં જરૂર આ પ્રશ્નો લાવીશ અને ઉકેલ પણ લાવીશ. તો તમારો સાથ જોઈએ. એટલે હંમેશા થોડુંક હવે હું વિરામ કરું અને મહેશભાઈને આપણે અગાડી કંઈક કહીએ કે ભાઈ, તમે હજુ પણ માણસને એવા ભજન જે ગાયા એવા ભજન તમે સંભળાવો કે કદાચ ને કોઈના મનની અંદર કંઈક દુવિધા હોય, કંઈક ખોટ હોય, તો આવા ભજનમાં આપણે સાંભળશું તો આપણને નીકળી જાય. મારે તો બધું બહુ કહેવાનું હોય, પણ આપણને એવો સમય નથી, એટલે હું વધારે તમને કહી નહીં શકતો. પણ કાર્યક્રમમાં આવીને થોડું થોડું ચોક્કસ સમજાવવા કે આનું શું થાય, આનું શું થાય, બરાબર છે. પણ આપણે હવે મક્કમ રહેવાનું છે, શિષ્ટાચાર જાળવવાનો છે. બહેનોને મેં પહેલાં જ કેમ કે માથા ઢાંકીને તમે બેસો, હંમેશા બહેનોએ માથા ઢાંકવાના. ભલે ને તમે પેલા શું કે તે ડ્રેસ પહેર્યા હોય તો તમે ઉપર ઓઢણી આવે તે ઢાંકો. શિષ્ટાચાર જાળવવાનો કે આપણી અગાડી કોણ બેઠા છે? બાપુ બેઠા છે બધા ગાડી લઈને બિરાજમાન. અને આપણે પછી છત્રછાયા ખુલ્લી રાખીએ તો પછી પેલી મહાકાળી રૂપ લઈને ઊભા થઈ જાય.
કેવું છે ને કે મહાકાળી કાં છે? મહાકાળી બધી ઉપર જ છે, ડુંગરા પર જ, કોઈ નીચે છે? નથી ને. આ તો બહુ મહેરબાની છે કે આવા ભક્તો બધા છે ને, નીચે મહાકાળીના પૂજન તમને કરાવે છે, ડુંગરા ઉપર નથી ચડવા દેતા. એમ આ તમારા ભાગ્યશાળી છે. અને અમારા બધા બાપુ છે ને, બધા દેવો છે ને, તે જંગલમાં ભટકતા છે દેવો. અને માતાજી છે ઉપર છે, પણ મહેરબાની છે કે આ બધા તમને નીચે દર્શન કરાવે. એટલે હંમેશા માથું પલ્લું ઢાંકેલું જ રહેવું જોઈએ. તમે ખાલી આટલું જ શિષ્ટા જાળવો, પછી તમે જોજો આ કેટલું સરસ લાગે આ પ્રોગ્રામ. પછી તો એક ફેર મીડિયાવાળાને લાવા, એકદમ મીડિયાવાળાને ડાયરેક્ટ ડાયરેક્ટ બધે જ આખા ઓલ ઇન્ડિયામાં બધું દેખાય, એવી રીતના મારે કરવાનું છે. થોડુંક સારું થાય પછી. તો આપણે પ્રોગ્રામને જે આ મારી વાણી છે એને હું વિરામ આપું ને કંઈક મારથી કંઈ બોલાયું હોય ને કોઈના જીવ દુખી ગયા હોય તો મને માફ કરજો. જય સ્વામિનારાયણ, જય માતાજી.